ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોની અંદર આપણે 10મા પ્રકરણનું સ્વાધ્યાય જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની સ્વાધ્યાય ચોપડી કરો અને પાના નંબર 79 કરો. ચાલો, આજે આપણે છાપ અને કાંટ વિશે સમજવાનું છે. તમે દરેક જણે સિક્કાઓની ઉપર કોને છાપ કહેવાય અને કોને કાંટ કહેવાય તે તમને ખબર જ હશે. તો આપણે આજે છાપ અને કાટ. શું તમે રૂપિયાના સિક્કાની બે બાજુઓ જોઈ છે? જો અહીંયા તમને ઉદાહરણમાં આપ્યું છે, જે બાજુ એક લખેલો હોય તેને કાટ કહેવાય અને જે બાજુ છાપ આપી છે તેને આપણે છાપ કહીશું. ત્રણ સિંહની આકૃતિવાળી જે છાપ આપી છે આપણને તેની પર આપણે છાપ કહીશું અને જ્યાં એક રૂપિયો એટલે કે એક લખેલું છે તેને આપણે કાટ કહીશું. તો શું તમે રૂપિયાના સિક્કાની બે બાજુઓ જોઈ છે? હા. કઈ બાજુને એક લખેલું છે તેને આપણે શું કહીશું? કાટ. સમીના કઈ બાજુને એક લખેલો છે તો આપણે એને કાટ કહીશું. સમીના અને સાદિક રમી રહ્યા છે. બોર્ડ પર 1થી 99 અંકો લખેલા છે. દરેક ખેલાડી પાસે બટન છે. દરેક ખેલાડી પાસે શું છે? બટન છે. તેઓ સિક્કો ઉછાળે છે. જો તે છાપ હોય તો બટન 10 પગલાં આગળ વધે છે. શું આવે? છાપ આવે, એટલે કે આ છાપ આવે તો કેટલા પગલાં આગળ વધે? 10 પગલાં. અને જો કાટ આવે તો એક જ પગલું આગળ વધે છે. કાટ આવે તો એક જ પગલું આગળ વધે છે. દાખલા તરીકે સમીના 6 પર છે અને એનો છાપ આવ્યો તો 10 પગલાં આગળ વધવાનું છે. તો એ 6 પરથી ડાયરેક્ટ ક્યાં પહોંચશે? 16 પર. જો અહીંયા નીચે તમને પાઠ્યપુસ્તકની અંદર એક કોષ્ટકની અંદર 1થી 99 અંક લખેલા છે, જો બરાબર. તો ત્યાં તમારે પણ તમારી ઘરે શું કરવાનું છે? 1 રૂપિયાનો સિક્કો લેવાનો છે. બે કે ત્રણ જણ આમાં રમત રમી શકે છે કે તેને છાપ અને કાટ. છાપ પડે તો કેટલા ડગલા આગળ ખસવાનું? 10. અને જો કાટ પડે તો એક જ ડગલું. દાખલા તરીકે હવે તમે અહીંયા રમત રમો છો તો પહેલાં જેને દાવ લીધો તેનો છાપ પડ્યો એટલે કે 10 ડગલા આગળ વધવાનું, તો એ ક્યાં પહોંચી? ક્યાં પહોંચશે? અહીંયા 10 પર, એટલે અહીંયા 10 પર. બીજા જેને દાવ લીધો તેનો કાટ પડ્યો તો એ 1 પર જ પહોંચી, બરાબર. હવે આને પાછો દાવ લીધો તો એની કાટ પડી તો એટલે એ 11 પર પહોંચ્યું. હવે આને દાવ લીધો, એની પર 10 પર પહોંચ્યો તો એ પાછી એ પણ 11 પર જ આવશે. એવી રીતે તમારે અહીંયા રમત રમવાની છે. કોણ સૌથી પહેલું ઘરે પહોંચશે તે વિજેતા કહેવાશે, બરાબર. તો દરેક વિદ્યાર્થીઓ આ રીતે તમારે જાતે આ રમત રમવાની રહેશે.
હવે તમે પણ આ રમત રમો. જે ઘેરે પહેલાં પહોંચે તે વિજેતા ગણાય. 10 પગલાં માટે કોઈ ટૂંકો રસ્તો છે? ના, 10 પગલાં માટે કોઈ ટૂંકો રસ્તો નથી. ચાલો, એક સાથે બે. ચિંટુ અને મિન્ટુ ખરીદી કરવા ગયા. તેમણે કેટલીક વસ્તુઓ ખરીદી. ચૂકવવા માટે તેમણે નોટ અને સિક્કા વાપર્યા, પણ એક સાથે બે જ. શું છે? એક સાથે બે જ. આ બધામાંથી નીચેની વસ્તુઓ ખરીદવા તે કયા બેનો ઉપયોગ કરશે? તેઓ નોટ કે સિક્કાનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકશે? તેઓ નોટ કે સિક્કાનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકશે. બરાબર છે? ચાલો, અહીંયા આગળ આ બધામાંથી નીચેની વસ્તુઓ ખરીદવા તે કયા બેનો ઉપયોગ કરશે? તેઓ નોટ કે સિક્કાનો એકથી વધુ વાર ઉપયોગ કરી શકશે. ચાલો, હવે અહીંયા આગળ શું લેવાનું છે? બેટ 20 રૂપિયાની. તો 20 રૂપિયાની બે નોટ લેવાની છે, એટલે એ શું કરશે? 10 10ની બે નોટ આપશે. શું આપી એને? 10 10ની બે નોટ. જો તમને અહીંયા ઉદાહરણ આપ્યું છે. હવે આપણે 10 રૂપિયાની પાઠ્યપુસ્તક એટલે કે ચોપડી ખરીદવાની છે, તો તેના માટે આપણે શું કરીશું? તો અહીંયા જોઈ શકો છો તમે, તો 5 5ના બે સિક્કા આપીશું આપણે. શું આપીશું? 5 5ના બે સિક્કા, એટલે 5 વત્તા 5, બરાબર છે ને? નીચે આપણને દડો આપ્યો છે. દડો આપણે 40 રૂપિયાનો ખરીદવાનો છે. તો તમે શું લેશો એમાં? તો આપણે એક 20ની નોટ લઈશું ને બે 10 10ની નોટ લઈશું, એટલે 40 રૂપિયા થઈ ગયા, બરાબર છે ને? 20 20 20 રૂપિયાની એક નોટ લીધી અને 10 10 રૂપિયાના બે સિક્કા લીધા, બરાબર? તો આપણે અહીંયા ગાડી એ આપણું થઈ ગયું. આગળ જોઈએ આપણે શું લેવાનું છે? ટોપ લેવાનું છે 60 રૂપિયાનું. તો 60 રૂપિયાનું ટોપ લેવા માટે આપણે 50 રૂપિયાની એક નોટ લઈશું અને એક 10 રૂપિયાની નોટ લઈશું, એટલે 60 રૂપિયા થઈ ગયા. હવે અહીંયા નીચે 25 રૂપિયાનું શું લેવાનું છે આપણે? <clears throat> ઢીંગલી. તો ઢીંગલી લેવા માટે 25 રૂપિયામાં તો એક 20 રૂપિયાની નોટ લઈશું અને એક 5નો સિક્કો લઈશું, એટલે 25 રૂપિયા થઈ ગયા. તો આ રીતે આપણે દુકાને પૈસા ચૂકવી શકીશું, બરાબર છે? આગળ જોઈએ આપણે, તમે કેટલું ઝડપથી ઉમેરી શકો? વેલું, તું શું કરે છે? 7 વત્તા 5 વત્તા 3. અક્કા, મને ઉમેરવામાં મદદ કર. અરે, તું લખ્યા વગર પણ આ ઉમેરી શકે છે? 7થી શરૂ કરી 5 વધુ ગણો તો 12 મળે છે. હવે તેમાં 3 ઉમેરો, તમને 15 મળે છે.
હું પહેલાં 7માં 3 ઉમેરું તો 10 પણ મેળવી શકું અને પછી 5 ઉમેરું તો 15 ઉમેરવી શકું, બરાબર? એટલે કોઈ પણ રીતે આપણે કરી શકીએ છીએ. 7 વત્તા 3 વત્તા 5 પણ કરી શકીએ, 7 વત્તા 5 વત્તા 3 પણ આપણને જવાબ તો કેવો મળશે? સરખો જ મળશે, બરાબર ને? તમે ગમે તે રીતે ઉમેરી શકશો પણ જવાબ તો આપણને સરખો જ મળશે. એવી જ રીતે નીચે જોઈએ, આ કરો 5 વત્તા 5 વત્તા 7, તો 5ની અંદર 5 ઉમેરીશું તો 10 થશે અને 10ની અંદર 7 ઉમેરીશું તો કેટલા થશે? 17. એટલે આપણે અહીંયા જવાબમાં લખીશું 17. એવી જ રીતે 6માં 5 ઉમેરો તો 6ની અંદર તમે 5 ઉમેરશો તો 15 થશે, અરે 6ની અંદર 5 ઉમેરશો તો 11 થશે અને 11ની અંદર 4 ઉમેરશું તો જવાબ આવશે 15, બરાબર છે? ચાલો 9માં 4 ઉમેરો તો 9ની અંદર 10, 11, 12, 13 થશે. તેની અંદર પાછો 1 ઉમેરો એટલે 14 થશે. તો આપણે અહીંયા જવાબમાં લખીશું 14. 7માં 3 ઉમેરો 7, 8, 9, 10, 10ની અંદર 8 ઉમેરો તો કેટલો થશે? 18. એટલે આપણે અહીંયા જવાબ લખીશું 18. 8ની અંદર 3 ઉમેરો તો 9, 10, 11 ને 2, એની અંદર 2 ઉમેરો તો 12 અને 13. એટલે આપણો જવાબ કેટલો આવ્યો? 13. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણે એકની અંદર એક સરવાળો કરવાનો છે, બરાબર? બાળકોને આ સરવાળા મૌખિક કરવા દો. જો કેટલાક ન કરી શકે તો તેમને સાફ કે 100ના ચાર્ટની મદદ કરવા પ્રોત્સાહન. જો પેલો આગળ જે આપણે ચાર્ટ જોયો સાપવાળો, એવો સાપનો બેથો 1થી 100ના અંક લખી દેવાના. હવે તમે દાખલા તરીકે 5 પર છે, હવે તેની પર બીજા 5 આપણે કૂદકા મારવાના છે, એટલે તમે બીજા આગળ 5 વધશો, પછી પાછા 7 આગળ વધશો. એવી રીતે પણ તમે દાખલા ગણી શકો છો, બરાબર છો? આગળ જોઈએ હવે આપણે માર્કન ગરોળી. એક ગરોળી એક કાણામાંથી બીજા કાણામાં ખસે છે. તે જ્યાં જાય છે ત્યાં કાણામાં સંતાયેલા જીવડા ખાઈ જાય છે. દરેક કાણામાં જીવડાની સંખ્યા દર્શાવેલી છે. ગરોળી માત્ર લીટી પર જ ચાલી શકે છે. ચિત્રમાં વાદળી કાણાથી શરૂ કરીને ગરોળી 18 જીવડા ખાવા માટે 3 કાણામાં જાય છે. ગરોળી જે રસ્તો લે છે તે આ છે: 8 વત્તા 1 વત્તા 9 બરાબર 18. કયો લીધો? 8 વત્તા 1 વત્તા 9, એટલે આ રસ્તો જો અહીંયા કંઈ તમે જોઈ શકો છો, 8 વત્તા 1 વત્તા 9, બરાબર? આ રસ્તો ગરોળીએ લીધો છે. તો કેટલા થાય? 8 વત્તા 1 વત્તા 9, એટલે આપણે જવાબ કેટલો લીધો છે અહીંયા? 18. 12 જીવડા ખાવા ગરોળી કયો રસ્તો લઈ શકશે? તો 12 કઈ રીતે થશે? તો આમાં તમે શોધી કાઢો 12, તો 6 અને 1 7 8 9 10, 8 1 9 10 11, 8 ને 1 9, 8 1 9 10 11 12. જો આ સીધો રસ્તો જ લેશે. અહીંયા તમે જોઈ શકો છો 12 જવાબ લાવવાનો છે આપણે, તો 3ની અંદર 8 ઉમેરો તો કેટલા થશે? 11 ને 11ની અંદર 1 ઉમેરો તો 12. આ સીધો રસ્તો જ એ ઉપયોગ કરશે, બરાબર છે ને?
અથવા તો આ પણ લઈ શકો છો કે 9ની અંદર 1 એટલે 10 ને 10ની અંદર 2 એટલે 12. તમે કોઈ પણ આમાંથી ઉપયોગ કરી શકો છો. તો આપણે શું લઈએ? તો 9 વત્તા 1 વત્તા 2. તો આપણે અહીંયા ગાડી 9 વત્તા 1 વત્તા 2, બરાબર? એટલે 12 થઈ ગયા. એવી જ રીતે હવે નીચે 20 જીવડા ખાવા ગરોળી કયો રસ્તો ઉપયોગ કરશે? તો આપણે 20 લાવવાના છે, તો 20 આપણે કઈ રીતે લાવી શકીએ? તો તમે અહીંયા ગાડી કોઈ પણ મદદથી તમે કરી શકો છો. તો 8 ને 20 લાવવાના છે, 9, 9 ને 8, 10, 11, 12, આ રસ્તો લઈ શકાય. જો 8ની અંદર 3 ઉમેરો તો 9, 12 ને 12ની અંદર 8 ઉમેરો એટલે કે 9 વત્તા 3 વત્તા 8. એટલે અહીંયા આપણે કયા લખી શકીશું? 9 વત્તા 3 વત્તા 8, બરાબર છે ને? તો આ રીતે તમે એ ગણતરી કરી શકો છો. નીચે એવી જ રીતે 18 લાવવાના છે આપણે, પછી 12 લાવવાના છે. તો આ જે 2 છે એ તમારે જાતે હોમવર્ક કરવાનું રહેશે, બરાબર છે? કોઈ પણ રસ્તો 4 છે એટલે તમે 18 લાવવાના છે, તો આપણે 4 વસ્તુનો અહીંયા ઉપયોગ કરી શકીશું. તો 9 ને 10, તો કયો કયો ઉપયોગ કરશે? તો અહીંયાથી એ ઉપયોગ કરશે. જો 9, 5, 6, 7, 8, પછી અહીંયા અને અહીંયાથી અહીંયા, એટલે 18 જવાબ આવી જશે, બરાબર? આ રીતે એ રસ્તો ઉપયોગ કરશે. એટલે એવી રીતે અહીંયા ગાડી 4 આવશે કે 5 વત્તા 3 વત્તા 9 વત્તા 1 બરાબર જવાબ 18. ચાલો હવે આગળ જોઈએ આપણે રમતનો સમય. સમીના અને સાદિક છાપ અને કાટ બોર્ડ પર બીજી રમત રમી રહ્યા છે. તેઓ બે પાસા નાખે છે અને અંક મેળવવા માટે તેમનો સરવાળો કરે છે. તમે પણ આ રમત રમી શકો છો. તમારો પાસો ફેંકો અને તમારો અંક લખો. ઘરે પેલું કોણ પહોંચશે તે જુઓ. આ કેટલા અંક છે? તો અહીંયા ગાડી તમને પાસા પરથી પહેલો દાવ શરૂઆત, પાસા પર અંક કેટલા છે તો જોઈ શકો છો તમે, 1, 2, 3, 4, 6 અને 5, 11. એટલે તમે અહીંયા લખી શકો છો પહેલા દાવમાં 11. ચાલો બીજો દાવ લેવો તો તમે કેટલા પડો છો તે રીતે તમારે અહીંયા રમત રમવાની છે, બરાબર? આ નોંધ બાળકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા ચકાસણી માટે મદદરૂપ થઈ શકે છે. દાખલા તરીકે ડાબા ખાનામાં સંખ્યા 1થી શરૂ કરીને તેવો અંક ઉમેરો, પછીથી જમણી બાજુએ હારમાં પહોંચીને પાના નંબર 59 પરના બોર્ડમાં ઉપયોગ કરો, બરાબર? આગળ જે તમને પેલું બોર્ડ આપ્યું છે તે બોર્ડના ઉપયોગથી તમારે એનો મદદ થઈ શકે છે. આ રીતે તમારે રમત રમવાની છે અને એમાં વિજેતા કોણ બને છે તે તમારે જાતે રમત રમીને શોધવાનું છે. અહીંયા આપણો ચોપડીની પાઠ્યપુસ્તકની અંદર આ પ્રકરણ પૂરું થાય છે. આગળના વિડીયોમાં આપણે નવા સ્વાધ્યાય સાથે મળીશું.